મિત્રો, શ્રાવણ મહિનો હિન્દુ ધર્મમાં પવિત્ર માસ તરીકે ઓળખવામાં આવે છે. શ્રાવણ મહિનો મહાદેવને સમર્પિત છે. શ્રાવણ મહિનો ભગવાન શિવનો પ્રિય મહિનો પણ માનવામાં આવે છે. તેથી આ મહિનામાં ભગવાન શિવની વિશેષ પૂજા પણ કરવામાં આવે છે. શ્રાવણ મહિનો દેવોના દેવ ભગવાન શિવને સમર્પિત છે. શ્રાવણ મહિના દરમિયાન ભગવાન શિવની પૂજા કરવાની વિશેષ પ્રથા છે. હિન્દુ ધર્મમાં ભગવાન શિવને મોક્ષના દેવતાના રૂપમાં ઓળખવામાં આવે છે. સમગ્ર દેશમાં ભગવાન શિવને પૂજવાવાળા ભક્તોની સંખ્યા સૌથી વધુ છે. દેશમાં સૌથી વધુ શિવ મંદિર છે, પરંતુ આ બધામાં ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગનું મહત્વ સૌથી વધુ છે. પૌરાણિક માન્યતા છે કે 12 જ્યોતિર્લિંગમાં ભગવાન શિવ પોતે જ્યોતિ સ્વરૂપમાં વિરાજમાન છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગ વિશે જાણવાના છીએ. તો મિત્રો, આજની વિડીયો અંત સુધી અવશ્ય જોજો અને વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ પણ જરૂરથી લખી દેજો. મિત્રો, ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્રના સાગરકાંઠે સોમનાથનું ભવ્ય મંદિર આવેલું છે. અહીં 12 પવિત્ર જ્યોતિર્લિંગમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ એટલે કે સોમનાથ જ્યોતિર્લિંગ વિદ્યમાન છે. સોમનાથનો ઉલ્લેખ ઋગ્વેદમાં પણ થયો છે. સોમનાથનું મંદિર 2000 વર્ષ પહેલાનું છે. એવું કહેવામાં આવે છે કે ઈસવીસન 649ની સાલમાં વલ્લભીના રાજા મૈત્રકે પહેલા મંદિરનો જીર્ણોદ્ધાર કરી તેના સ્થાને બીજું મંદિર બનાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે શ્રી સોમનાથ ટ્રસ્ટ હેઠળ મંદિરનું નિર્માણ થયું છે અને આ ટ્રસ્ટ હવે મંદિરની દેખરેખ કરે છે. શ્રી મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ. મિત્રો, આંધ્રપ્રદેશના કુર્નુલ જિલ્લામાં કૃષ્ણા નદીના કિનારે મલ્લિકાર્જુન મંદિરમાં શ્રી શૈલમ જ્યોતિર્લિંગ આવેલું છે. મલ્લિકાર્જુન મંદિર વિશે એક પ્રાચીન કથા છે. તે સમય દરમિયાન શિવગણ નંદીએ અહીં તપસ્યા કરી હતી અને તેમની તપસ્યાથી પ્રસન્ન થઈ ભગવાન શિવ અને પાર્વતીએ તેમને મલ્લિકાર્જુનના રૂપમાં દર્શન આપ્યા હતા. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગનું મહાભારતમાં પણ વર્ણન કરવામાં આવ્યું છે.
પાંડવોએ આ જ્યોતિર્લિંગની સ્થાપના અહીંયા કરી હતી. ભગવાન શ્રી રામે પણ આ મંદિરના દર્શન કર્યા હતા. હિરણ્યકશ્યપ, જે ભક્ત પ્રહલાદના પિતા હતા, તે પણ અહીંયા પૂજા અર્ચના કરતા હતા. ભારતમાં 12 જ્યોતિર્લિંગમાં મલ્લિકાર્જુન બીજા ક્રમાંક પર આવેલું છે. અહીંયા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. આ મંદિરમાં પ્રવેશ માટે ચાર દિશામાં ચાર દ્વાર આવેલા છે, જેને ગોપુરમ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા મંદિરમાં પ્રવેશ માટે બહાર પગ ધોયા પછી પ્રવેશ મળે છે. નંદીની પરવાનગી લીધા બાદ ભક્તો અહીં મલ્લિકાર્જુન સ્વામીના દિવ્ય રૂપના દર્શન કરે છે. અહીંયા દર્શન કરવાથી મહાફળની પ્રાપ્તિ થાય છે. શ્રી મહાકાલેશ્વર. ભારતમાં આવેલા 12 જ્યોતિર્લિંગમાંનું મહાકાલેશ્વર મંદિર ત્રીજા ક્રમાંકનું જ્યોતિર્લિંગ છે. આ જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશ રાજ્યના ઉજ્જૈન નગરમાં આવેલું છે. આ જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશના ઉજ્જૈન નગરમાં ક્ષિપ્રા નદીના તટ પર આવેલું છે. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની વિશેષતા એ છે કે આ એકમાત્ર દક્ષિણમુખી જ્યોતિર્લિંગ છે અને ભગવાન મહાકાલેશ્વર ઉજ્જૈનની રક્ષા કરી રહ્યા છે. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની ભસ્મ આરતી વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. મહાકાલ ઉજ્જૈનના રાજાના સ્વરૂપે પૂજાય છે. ઉજ્જૈનમાં મહાકાલેશ્વર મંદિરમાં મુખ્ય ત્રણ વિભાગો આવેલા છે. તેના ઉપરના ભાગે નાગચંદ્રેશ્વર મંદિર છે, નીચે ઓમકારેશ્વર મંદિર અને સૌથી નીચે મહાકાલેશ્વરના દર્શન થાય છે. અહીં શિવના આખા પરિવાર સાથે માતા પાર્વતી, ગણેશ અને કાર્તિકેયના પણ દર્શન થાય છે. અહીંયા એક કુંડ પણ છે, જેમાં સ્નાન કરવાથી તમામ પાપ ધોવાઈ જાય છે તેવી માન્યતા છે. મિત્રો, ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાં ચોથું જ્યોતિર્લિંગ ઓમકારેશ્વર છે. તે મધ્યપ્રદેશમાં નર્મદા નદીના કિનારે આવેલું છે. આ જગ્યા પર ભગવાન શિવના બે મંદિરો છે, ઓમકારેશ્વર અને મમલેશ્વર. એમ કહેવાય છે કે દેવતાઓની પ્રાર્થનાથી આ મંદિર બે ભાગમાં છૂટું પડી ગયું હતું. ઓમકારેશ્વરની વિશેષતા એ છે કે અહીંનો પર્વત ઓમના આકારનો દેખાય છે અને નર્મદા નદી પણ ઓમના આકારમાં વહેતી હોય તેવું દેખાય છે, માટે તેનું નામ ઓમકારેશ્વર છે.
ઓંકારેશ્વરની સાથે ઘણી બધી કથાઓ જોડાયેલી છે. શંકરાચાર્યજીના ગુરુ ઓમકારેશ્વરની એક ગુફામાં રહેતા હતા અને પૌરાણિક કથા અનુસાર ઓમકારેશ્વરમાં વદ્યાચલે તપસ્યા કરી હતી. શિવપુરાણ અનુસાર અહીં દર સોમવારે ઓમકાર બાબા અને મમલેશ્વરજી પોતાની પ્રજાના દુઃખને જાણવા માટે આખા નગરમાં ફરવા માટે નીકળતા હતા. ઓમકાર ભગવાનને વાજતે ગાજતે હોડીમાં બેસાડી મમલેશ્વર મંદિરવાળા ઘાટ પર લઈ જવામાં આવે છે અને પછી બંને ભગવાનની સવારી નગરમાં ફરવા નીકળે છે. કેદારનાથ મહાદેવ. મિત્રો, 12 જ્યોતિર્લિંગમાં કેદારનાથનું મંદિર ભારતના ઉત્તરાખંડ રાજ્યમાં રુદ્રપ્રયાગ જિલ્લામાં આવેલું એક પ્રસિદ્ધ હિન્દુ મંદિર છે. ઉત્તરાખંડ હિમાલય પર્વતની ગોદમાં આવેલું કેદારનાથ મંદિર પણ 12 જ્યોતિર્લિંગમાં સામેલ છે. ચાર ધામમાંનું એક મંદિર કેદારનાથ છે. અહીંના પ્રતિકૂળ વાતાવરણને કારણે આ મંદિર માત્ર એપ્રિલ અને નવેમ્બરની વચ્ચે દર્શન માટે ખુલે છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર આદિ શંકરાચાર્યજીએ કરાવ્યો હતો. કેદારનાથનો ખૂબ જ મોટો મહિમા છે. બદ્રીનાથ અને કેદારનાથ ઉત્તરાખંડના બે મુખ્ય યાત્રાધામ છે. તે બંનેનું ખૂબ મહત્વ છે. 12 મુખ્ય જ્યોતિર્લિંગમાં છઠ્ઠું જ્યોતિર્લિંગ ભીમાશંકર છે. આ જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રના પુણેથી 110 કિલોમીટર દૂર સહ્યાદ્રી પર્વતની હારમાળામાં આવેલું છે. ભીમાશંકર જ્યોતિર્લિંગને મોટેશ્વર મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિર ખૂબ જ જૂનું અને કલાત્મક છે. શિવપુરાણમાં કુંભકર્ણના પુત્રનું નામ ભીમ હતું. તે રાક્ષસ હતો. પિતાના મૃત્યુ પછી તેનો જન્મ થયો હતો. તેને ખબર નહોતી કે તેના પિતા ભગવાન શ્રી રામના હાથે મૃત્યુ પામ્યા છે. તેણે શ્રી રામને મારવા માટે ઘણા વર્ષો સુધી શંકર ભગવાનની તપસ્યા કરી હતી અને ભગવાન શિવ અહીં પ્રસન્ન થયા હતા, એટલે તેનું નામ ભીમાશંકર પડ્યું હતું. શ્રી કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ. મિત્રો, કાશી વિશ્વનાથ મંદિર વારાણસીમાં ગંગા નદીના કિનારે આવેલું છે. આ મંદિર વારાણસીમાં છેલ્લા ઘણા હજારો વર્ષોથી સ્થિત છે. કાશી વિશ્વનાથ મંદિરનું હિન્દુ ધર્મમાં ખૂબ મોટું મહાત્મ્ય છે. અહીંયા પવિત્ર ગંગામાં સ્નાન કરવાથી વ્યક્તિને મોક્ષ પ્રાપ્ત થાય છે. કાશી વિશ્વનાથ મંદિરના મુખ્ય દેવતાને વિશ્વનાથ અથવા વિશ્વેશ્વર નામથી ઓળખવામાં આવે છે. આ પવિત્ર મંદિર ગંગાના પશ્ચિમ કિનારે આવેલું છે.
અને વારાણસી મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિરને કાશી વિશ્વનાથ મંદિર કહેવામાં આવે છે. કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ બે ભાગમાં છે. જમણા ભાગમાં દેવી ભગવતી શક્તિ સ્વરૂપે બિરાજમાન છે. બીજી બાજુ ભગવાન શિવ સુંદર સ્વરૂપમાં બિરાજમાન છે. તેથી જ કાશીને મુક્તિ ક્ષેત્ર કહેવામાં આવે છે. વિશ્વના દરબારમાં તંત્રના મુખ્ય ચાર દરવાજા છે. શાંતિનો દરવાજો, નાનો દરવાજો, પ્રતિષ્ઠાનો દરવાજો અને નિવૃત્તિનો દરવાજો. આ દરવાજા ભવનના પડાવો બતાવે છે. વારાણસીને ભારતના પ્રથમ નગર તરીકેનો સાંસ્કૃતિક દરજ્જો પ્રાપ્ત છે. મિત્રો, 12 જ્યોતિર્લિંગમાં ત્ર્યંબકેશ્વર મહારાષ્ટ્રના નાસિકથી 35 કિલોમીટર દૂર ગૌતમી નદીના કિનારે આવેલું છે. મંદિરની અંદર એક નાના ખાડામાં ત્રણ નાના શિવલિંગ આવેલા છે. તેમાં બ્રહ્મા, વિષ્ણુ અને શિવ એ ત્રણ દેવતાઓ બિરાજમાન છે. આ તેની મોટી વિશેષતા છે. ભારતમાં સૌથી વધુ આ જ્યોતિર્લિંગ પૂજાય છે. અહીંયા કુંભનો મેળો પણ ભરાય છે અને ભક્તો ગૌતમ ગંગામાં સ્નાન કરીને ભગવાન શ્રી ત્ર્યંબકેશ્વરના દર્શન કરે છે. ગૌતમ ઋષિ, ગોદાવરી અને અન્ય દેવોની પ્રાર્થનાથી ભગવાન શિવે આ સ્થળે નિવાસ કરવાનું નક્કી કર્યું હતું. ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગનું આશ્ચર્ય એ છે કે તેના ત્રણ ચહેરા છે, આથી તેનું નામ ત્ર્યંબકેશ્વર પડ્યું છે. શ્રી વૈદ્યનાથ જ્યોતિર્લિંગ. મિત્રો, વૈદ્યનાથ જ્યોતિર્લિંગ ભારતનું નવમું જ્યોતિર્લિંગ છે. વૈદ્યનાથ જ્યોતિર્લિંગ ઝારખંડ પ્રાંતના સાયલ પરગણાના ડુમકા નામના જિલ્લામાં આવેલું છે. આ જ્યોતિર્લિંગની કથા રાવણ સાથે સંબંધિત છે. ભગવાન શિવનો સૌથી મોટો ભક્ત રાવણ હતો. એકવાર શિવને પ્રસન્ન કરવા માટે તેણે હિમાલય પર ઉગ્ર તપસ્યા કરી હતી. રાવણે તેના 9 માથા કાપીને શિવલિંગને અર્પણ કર્યા હતા. જ્યારે તે પોતાનું 10મું માથું કાપવા જઈ રહ્યો હતો ત્યારે શિવ પ્રગટ થયા અને વરદાન આપ્યું હતું. કહેવાય છે કે રાવણે વરદાનમાં એક લિંગ માગ્યું હતું. ત્યારબાદ અહીંયાના શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી. ભગવાન શિવનું નાગેશ્વર જ્યોતિર્લિંગ ગુજરાત રાજ્યના દ્વારકાથી 25 કિલોમીટરના અંતરે આવેલું છે.
ધાર્મિક શાસ્ત્રો અનુસાર ભગવાન શિવને સર્પના દેવતા તરીકે ઓળખવામાં આવે છે અને નાગેશ્વરનો સંપૂર્ણ અર્થ સર્પનો સ્વામી એવો થાય છે. સાપ હંમેશા ભગવાન શિવના ગળામાં જોવા મળે છે, માટે આ મંદિરમાં ઝેર અને ઝેર સંબંધિત રોગોથી મુક્તિ મળે છે તેવી માન્યતા છે. નાગેશ્વર શિવલિંગની સ્થાપના દ્વારકાના ખડકમાંથી ગોળાકાર પથ્થરથી ત્રણમુખી રુદ્રાક્ષના રૂપમાં કરવામાં આવી છે. શિવલિંગની સાથે દેવી પાર્વતીની પણ અહીં પૂજા થાય છે. પૌરાણિક કથા અનુસાર અહીં ભગવાન શ્રી કૃષ્ણ રુદ્રાભિષેક દ્વારા ભગવાન શિવની પૂજા કરતા હતા. શ્રી રામેશ્વરમ જ્યોતિર્લિંગ. મિત્રો, રામેશ્વરમ જ્યોતિર્લિંગ તમિલનાડુના રામનાથપુર જિલ્લામાં આવેલું છે. ચારધામની યાત્રામાં એક ધામ રામેશ્વરમ છે. એને રામનાથ સ્વામી મંદિર પણ કહેવામાં આવે છે. બ્રાહ્મણ રાવણનો વધ કરવાથી શ્રીરામજી ઉપર બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું હતું. તે સમયે ઋષિઓએ શ્રીરામને કહ્યું હતું કે બ્રહ્મ હત્યાના પાપથી મુક્તિ મેળવવા માટે તેમણે શિવલિંગ સ્થાપિત કરીને અભિષેક કરવો જોઈએ. તે પછી રામજી એ દક્ષિણ તટ ઉપર બાલુથી શિવલિંગ બનાવીને તેની પૂજા કરી હતી. આમ આ શિવલિંગ સ્વયં પ્રભુ શ્રી રામે સ્થાપિત કરેલું પવિત્ર જ્યોતિર્લિંગ છે. 1-2. શ્રી ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ. મિત્રો, ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાંથી એક ઘૃષ્ણેશ્વર મંદિર મહારાષ્ટ્રના ઔરંગાબાદના દૌલતાબાદથી 11 કિલોમીટર દૂર, શહેરની ચહલ પહલથી દૂર એક શાંત જગ્યાએ આવેલું છે. ઘૃષ્ણેશ્વર મંદિરની ખાસ વિશેષતા એ છે કે અહીં પિતા શંકર સાથે પુત્ર ગણેશ પણ બિરાજ્યા છે. દેશમાં આવેલ 21 ગણેશ પીઠો પૈકી એક લક્ષ્મીનાયક નામથી પ્રસિદ્ધ પણ ગણેશ પીઠ અહીં છે. પૌરાણિક કથા અનુસાર ઘૃષ્ણ નામની શિવભક્ત મહિલાની ભક્તિથી અહીં શિવજી વિરાજમાન થયા હતા. પુરાતત્વ અને વાસ્તુકલાની દૃષ્ટિએ આ મંદિર ખૂબ મહત્વનું છે. શ્રાવણ માસ અને અન્ય વાર તહેવારોના દિવસે અહીં મેળો ભરાય છે. આ સમયે ખૂબ મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવે છે. ઘૃષ્ણેશ્વર મંદિરનું પુનઃ નિર્માણ 16મી સદીમાં વેરુળના માલોજી રાજે ભોંસલે દ્વારા કરવામાં આવ્યું હતું.
તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઈક કરી વધુમાં વધુ શેર કરજો તથા કોમેન્ટમાં હર હર મહાદેવ પણ જરૂરથી લખી દેજો. અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ પણ કરી લેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.